કચ્છના ઇતિહાસમાં સૌપ્રથમ ગીતાંજલિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 30 નવેમ્બર રવિવારની પૂર્વ સંધ્યાએ વિશાળ જનમેદની સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજી, રુદ્રાણી જાગીરના લાલગીરી મહારાજ, મહેશ્વરી સમાજના ધરમસિંહ મહારાજ, સમગ્ર 10 તાલુકાના હિન્દુ સમાજના પ્રમુખશ્રીઓ, મહિલા મંડળના પ્રમુખશ્રીઓ, સાધુ સંતો તેમજ વિશાળ સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.
આજે કદાચ કચ્છના ઇતિહાસમાં પ્રથમ ઘટના છે કે સમગ્ર કચ્છના 10 તાલુકાઓમાંથી બધા જ અમારા સનાતની ધર્મના ભાઈ બહેનો આવ્યા છે અને બધાએ રંગે ચંગે સુંદર મજાની અમે લોકોએ ગીતા ગ્રંથ યાત્રા કાઢી. અને અત્યારે એ ગીતા ગ્રંથ યાત્રા પછી સૌથી મોટી ઘટના કદાચ આ કચ્છ માટે એક ખૂબ સુંદર મજાનું પન્નું હશે કે જ્યાં બધા જ સમાજના પ્રમુખો એક સાથે સ્ટેજ ઉપર આવશે, મહિલા મંડળના પ્રમુખો આવશે અને બધા સાધુ સંતો એક સાથે એક સ્ટેજ ઉપર હશે અને સાધુ સંતો દ્વારા બધા જ પ્રમુખશ્રીઓનું સન્માન થશે. તો ખરેખર અદ્ભુત ઘટના છે કે ભગવદ્ ગીતા અત્યારના સમયમાં તમને કહું કે બીએલઓની જવાબદારી જેને સોંપવામાં આવે છે એ બધા શિક્ષક મિત્રો જો આ ભગવદ્ ગીતાનું આ અધ્યયન કરે કે જ્ઞાન પ્રાપ્ત કરે તો કદાચ એ ખોટા નિર્ણય, સુસાઇડ કરવા નિર્ણય ઉપર ક્યારેય નહીં જાય. તો અમારો એવો પ્રયાસ છે કે સમાજમાંથી જેટલું પણ સ્ટ્રેસ છે, જેટલું પણ લોકોને ફિયર છે, ભય છે, એંગર છે, એ કેવી રીતે ઓછો થઈ શકે જીવનમાં, એના માટેના બધા જ પ્રયોગો અમે કરી રહ્યા છીએ.